નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાકિસ્તાનના અશાંત બલુચિસ્તાન પ્રાંતમાં અજાણ્યા આતંકવાદીઓએ નવ બસ મુસાફરો સહિત અગિયાર લોકોની હત્યા કરી નાખી છે. ત્યારે પોલીસે જણાવ્યું છે કે પ્રથમ ઘટનામાં હત્યાધારી લોકોએ નોશકી જિલ્લામાં રાજમાર્ગ પર એક બસને રોકીને બંદૂકની અણીએ નવ લોકોનું અપહરણ કર્યું હતું. એક અધિકારીએ કહ્યું કે આ નવ લોકોના શબ બાદમાં પાસેના પહાડ વિસ્તારમાં એક પુલ પાસેથી મળ્યા હતા અને તેમને ગોળી મારવામાં આવી હતી. બસ ક્વેટા તાપાન જઈ રહી હતી અને આ દરમિયાન હત્યાધારી લોકોએ બસને રોકી હતી. જો કે આને મુસાફરોની ઓળખ કર્યા બાદ નવ લોકોને પહાડી વિસ્તારમાં લઈ ગયા હતા અને એક અલગ ઘટનામાં તેમજ હાઈવે પર એક કાર પર ગોળીબાર કરવામાં આવ્યો હતો, જેમાં બે મુસાફરોના મોત થયા હતા અને બે અન્ય ઘાયલ થયા હતા. અને મિત્રો, બલુચિસ્તાનના મુખ્યમંત્રી મીર સરફરાઝ બુગતીએ કહ્યું કે નોકી રાજમાર્ગ પર અગિયાર લોકોની હત્યામાં સામેલ આતંકવાદીઓને માફ કરવામાં નહીં આવે અને તેમને જલ્દી પકડી લેવામાં આવશે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.